નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, જો તમે પણ કોઈ માનતા ભૂલી ગયા છો અને તેને પૂરી કરી શક્યા નથી, તો આજે હું તમને બે ઉપાય બતાવવા જઈ રહ્યો છું, જેના દ્વારા તમારી માનતા પૂરી થઈ શકે છે. ઘણા લોકો વિવિધ દેવી દેવતાઓની માનતા રાખે છે, પરંતુ પછી તે માનતા ભૂલી જાય છે અને જીવનમાં દુઃખ અનુભવવા લાગે છે. ત્યારે એમ થાય છે કે કદાચ હું એ માનતા કરી હતી, પરંતુ ભૂલી ગયો છું. અને મિત્રો, આ વિડિયો આખો ધ્યાનથી સાંભળજો, કારણ કે તમારા જીવનમાં જે પણ શ્રદ્ધા છે તે દેવી દેવતાને લગતી છે. દેવ દેવતાએ શ્રદ્ધા રાખવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, માણસો પોતાના જીવનમાં ત્રણ રીતે માનતા કરે છે. પહેલા, ઈચ્છાની પૂર્તિ માટે. જેમ કે કોઈની ઈચ્છા હોય કે મારો દીકરો હવે ઉંમર લાયક થઈ ગયો છે, પરંતુ એની લગ્ન નથી થઈ રહ્યા, તો લોકો કોઈ દેવદેવતાને માનતા કરે છે. કેટલાક લોકો કહે છે કે હું આ કુળદેવીને માનતા કરું છું જેથી મારા દીકરાના લગ્ન જલ્દી થાય. હું ધ્વજા ચડાવીશ અથવા એમના માટે પેંડા, સાકર વગેરે વેચીશ. કોઈપણ પ્રકારની માનતા ઈચ્છા પૂરી કરવા માટે લોકો કરે છે. જેમ કે મારા દીકરોને નોકરી મળે, જો એને નોકરી મળી જાય તો હું આ માનતા રાખું છું અને આ માનતા છે કે માં તમે કોઈપણ દેવી દેવતાને પૂરા કરો. આપણે અમારા દીકરી કે દીકરા માટે જે વિદ્યાભ્યાસ કરે છે તેને જે ક્રમાંક અને ગુણ આવવા જોઈએ તે ન આવે તો પણ ઘણા બધા માનતા રાખે છે. કોઈપણ વસ્તુની પ્રાપ્તિ માટે, એટલે કે દરેક પ્રકારની ઈચ્છાની પૂર્તિ માટે માણસ તેમના જીવનમાં માનતા રાખતા જોવા મળે છે. અને જ્યારે ઈચ્છા ભગવાનની કૃપાથી પૂરી થાય ત્યારે પણ થોડું સમય પસાર થાય છે, છતાં એ માનતા પૂરી ન થાય તો દુઃખ થાય અને મનમાં શંકા અને તર્ક જાગે કે આ માનતા મેં કદાચ કરી હશે, પણ હવે તે પૂરી થતી નથી. હવે કેમ આ માનતાને પૂરી કરશો? જ્યારે સમય હોય ત્યારે સમય પણ પસાર થઈ ગયો હોય અને શક્તિ પણ ન હોય ત્યારે લોકો માનતા પૂરી નથી કરી શકતા. હવે બીજી માનતા લોકો ક્યારે કરે? સંકટમાં કરે છે. કોઈ પણ પ્રકારનો દુઃખ આવે ત્યારે, જેમ કે જીવનમાં ધનની હાનિ થાય અને પછી જે દુઃખ આવે છે એમાંથી બચવા માટે કે આ દુઃખ ચાલ્યું જાય તો હે ભગવાન, હું આ માનતા કરું છું, એ માનતા પૂરી કરો. એ દુઃખ તો ચાલ્યું જાય, પરંતુ જ્યારે સુખ આવે ત્યારે આપણે માનતા ભૂલી જઈએ છીએ, માનતા આપણે પૂરી કરતા નથી, પછી મનમાં તર્ક વિતર્ક ઊભા થાય છે.
મિત્રો, એક વાત યાદ રાખવી ખૂબ જ જરૂરી છે. આપણે જે ભગવાનને માનતા હોઈએ એને પૂર્ણ શ્રદ્ધાથી માનવું જોઈએ. શાસ્ત્રો જે કહે છે એ પ્રમાણે જ જીવવું જોઈએ. આપણા શાસ્ત્રોમાં તર્ક ન કરવો જોઈએ અને અંધશ્રદ્ધા ન રાખવી જોઈએ. હું તો ઘણીવાર કહું છું કે આપણે માનતા જ નહીં કરવી જોઈએ, પરંતુ આપણા ઈશ્વર અને દેવી દેવતાઓ પર ભરોસો રાખવો જોઈએ. શાસ્ત્ર અને ધર્મ સાથે ચાલીએ તો ભગવાન આપણી દરેક ઈચ્છા પૂર્ણ કરે છે. જીવનના બે ભાગ છે, જેમ કે તડકો અને છાયા છે, એમ સુખ અને દુઃખ બંને છે આપણા કર્મ પ્રમાણે. જીવનમાં દરેક પ્રકારનું દુઃખ આવે છે અને કર્મ પ્રમાણે સુખ પણ મળે છે. હવે છતાં આપણે ઘણી વખત બીજાની વાતોમાં આવી જઈએ છીએ અને કોઈ પણ પ્રકારની મંદિરની માનતા લઈ લઈએ છીએ. અને ત્રીજી માનતા, જે હું માનતો નથી, એ વિચારને લઈને ઘણી વખત સુખ આવે છે અને આપણે વિચારીએ છીએ કે મારે આ યજ્ઞ કરવો છે, મારે આ માતાજીની મંદિર બંધાવી દેવી છે, કે ધજા ચડાવવી છે, કે કોઈ યજ્ઞ કરવો છે. આપણામાં સારા કામ કરવાનું મન થાય છે. આ બધા વિચારો કોઈ માનતા નથી, એ તો આપણા પોતાના વિચારો છે કે સારા ત્યારે આપણે કર્મ કરવાનું વિચારો ત્યારે લાગે છે કે આ તો ભગવાનની કૃપા છે. કદાચ જ્યારે આપણે સુખમાં હોવા છતાં ઈચ્છાઓને પૂર્ણ ન કરીએ ત્યારે પણ એ વિચારોમાં માનતા નથી. ઘણીવાર આપણે મંદિરમાં જવા જઈએ છીએ અને ત્યાં ખૂબ શાંતિ મળે છે, ત્યારે આપણામાં એક ઈચ્છા ઉદ્ભવે છે કે આ મંદિરમાં મારે યજ્ઞ કરવો છે. જો એ ઈચ્છા પૂર્ણ ન થાય તો પણ આપણે માનતા નથી. આ તો સદવિચારોથી જ મળ્યું છે. જો આપણે સારી જગ્યાએ જઈએ તો સારા વિચારો જરૂર આવે છે. સારા માણસોની સાથે બેસીએ તો પણ સારા વિચારો જ આવે છે અને કદાચ આપણે સારા વિચારો પ્રમાણે ચાલીએ તો પણ જીવનમાંથી દરેક પ્રકારના સંકટો દૂર થઈ જાય છે. પરંતુ જો આપણે કોઈ પણ પ્રકારના ઈશ્વર કે દેવી દેવતા પ્રત્યે માનતા રાખી હોય અથવા ભૂલી ગયા હોય તો શું કરવું? તો હું બે ઉપાય જણાવીશ. એક એ છે કે જે માનતા છે તે માનતાને યાદ કરવા માટે અને બીજી એ છે કે જે ભૂલાઈ ગઈ છે એની ઈચ્છાની પૂર્તિ માટે. સૌથી પહેલા મિત્રો, જે ઉપાય હું જણાવીશ એ છે માનતાના સંકેતો શોધવા.
ઘણી વખત આપણે સંકેતો મળે છે, પરંતુ તેમને સમજવાની ક્ષમતા ન હોવાને કારણે આપણે તેમને ઓળખી શકતા નથી. હવે મિત્રો, બે ઉપાય જણાવીશ, પરંતુ પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડિયો જોઈ રહ્યા છો, જો આ વિડિયો તમને ગમે તો જરૂર તમારા મિત્રો સાથે શેર કરજો. કોમેન્ટ્સ બોક્સમાં તમારે જે દેવી દેવતાઓને માનતા હો તેનું નામ લખવો ભૂલતા નહીં, અથવા મહાદેવ હર અથવા જય માતાજી લખજો. મિત્રો, હવે હું જે પહેલી ઉપાય જણાવીશ તે બહુ સરળ છે. આ ઉપાય કેવી રીતે કરવો તે જાણો. તમે આ ઉપાય રાતના ભાગમાં કરી શકો છો, સાંજના 9 વાગ્યા પછી ક્યારે પણ કરી શકો છો. જો તમારું મંદિર હોય તો મંદિરની સામે બેસી જવાનું છે. એક ગાયના ઘીનો દીપ પ્રજ્વલિત કરવો છે, જેને આપણે વાટ કહીએ છીએ. તે વાટ જે રૂવાળી ગોળ વાટ બનાવીએ છીએ એવી બનાવવાની છે. અને બીજી વાત એ છે કે તેલના દીવોનો ઊભો વાટનો દીવો કરવો છે, જે અખંડ દીવો પણ કહેવાય છે. આ બંને દીવા પ્રગટ કરીને આપ જે દેવી દેવતાઓને માનતા હો, આપની કુળદેવી અને કુળદેવતા જેમને આપ માનતા હો તેમને માટે માળા લેવાની છે. માળા ગૌમુખીમાં રાખવાની છે. જે માળા રાખવાનું વસ્ત્ર આવે છે. આસન પાથરવાનું છે. અને જે કુળદેવી અને કુળદેવતાને માનતા હોય તેના નામે ભક્તિ સાથે દિલથી આપને એક માળા બનાવવી છે અને પ્રાર્થના કરવી છે કે હે માતા, મારાથી કોઈ પણ ઈચ્છા પૂરી કરવા માટે, દુઃખ માટે કે કોઈ પણ રીતે જો હું કોઈ પણ માનતા કરી હોય અને ભૂલી ગયો હોઉં તો આપ મને યાદ કરાવો, એ માનતા હું જરૂર પૂરી કરીશ. આ રીતે આપણે એક માસ સુધી, સતત એક માસ સુધી આ ઉપાય કરવો છે. માં અને દેવતાઓના સંકેતો મળશે અને જો માનતા આપણને યાદ આવી જાય તો માનતા જરૂર પૂરી કરવું. હવે મારા બહેનો માટે ધર્મના 5 દિવસ, 6 દિવસ કાઢી નાખવા છે અને 6 દિવસ પાછા પૂરા કરવાની છે. હવે બીજો રસ્તો બતાવું છું કે આ માનતા અમારી પૂરી થાય. આ શ્રદ્ધાથી કરવાની છે. જ્યાં સુધી ભક્તિ હૃદયથી ન નીકળે ત્યાં સુધી ભગવાન આપણો સ્વીકાર નહીં કરે. એટલે કે માત્ર શબ્દોથી નહીં, હૃદયથી પ્રાર્થના કરવાની છે. આ જ ક્રિયા છે, એમાં પણ 2 દીવા કરવાના છે અને જ્યાં સુધી કરશો. હવે એક અમે આ શ્લોક આપીએ છીએ, તે શ્લોકની એક માળા કરવી છે. આ માનતા પૂરી કરવા માટેનો શ્લોક છે. આપણી માનતા રહેશે નહીં, ઓલી યાદ કરવા માટે છે. બે રસ્તા બતાવ્યા છે.
માળા કરતા રહેવું જોઈએ અને જ્યારે સુધી માળા કરો છો ત્યારે સુધી આપને દીવા પ્રજ્વલિત રાખવો જોઈએ. આ ઉપાય કોઈ પણ સમયે કરી શકો છો, સવારે કરી શકો છો, સાંજે કરી શકો છો. જ્યારે પણ કરો, શ્રદ્ધા રાખવી જોઈએ. જે પણ સમય કરો તે સમય એક સમય હોવું જોઈએ. જો તમે સવારે કરો છો તો સવારે જ કરવું છે, સાંજે કરો છો તો સાંજે કરવું છે. એમાં પણ આસન રાખવું પડશે. જેમ કે આ શ્લોક માતાજીનો આપું, એમાં દેવી દેવતાની આપ માળા કરો. તેમાં કોઈ પણ પ્રકારની માળા, પોબડીની માળા પણ ચાલે, સાથે સ્ફટિકની માળા પણ ચાલે અને હળદરની માળા પણ ચાલે. તમે એ માળાથી માળા બનાવી શકો છો. હવે શ્લોક આપ જરૂર લખી લેશો અને એ શ્લોકની એક માળા તમને જરૂર કરવી છે. તમને આ શ્લોક બોલવાનો છે: સર્વ બાધા વિનિર્મુક્તો ધન ધાન્ય સુતાન્વિત મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. આ શ્લોક આપણે એક કરવા છે. આપણા શાસ્ત્ર, કુળદેવી અને કુળદેવતા ઉપર ભરોસો રાખવો જોઈએ. તો મિત્રો, આજની આ માહિતી તમને કેવી લાગી? કમેન્ટમાં જરૂર જણાવજો. જો પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.